આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના છેવાડા પાસે આવેલા તરકપુર ગામ નજીક લાખો કરોડોના ખર્ચે બનેલા ડેમ સુધી જતો માર્ગ છેલ્લા પાંચ વર્ષથી અધૂરો છે. માર્ગ મંજૂર થઈ ગયા હોવા છતાં પણ કામ પૂર્ણ ન થતાં સ્થાનિકો ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે, પાંચ વર્ષથી માત્ર પુરાણ નાખીને મેન્ટલ નાખી દેવામાં આવ્યા છે, પરંતુ રસ્તાનું કામ પૂર્ણ થતું નથી. વરસાદી મોસમમાં કીચડ અને જંગલી બાવળિયાને કારણે ડેમ તરફ જવાના માર્ગ પર પર્યટકો અને સ્થાનિકોનો ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સ્થાનિક નગરજનોની સ્પષ્ટ માંગ છે કે જવાબદાર તંત્ર તાત્કાલિક પગલાં ભરે અને ડેમ તરફ જવાનો માર્ગ પૂર્ણ કરે, જેથી લોકો સરળતાથી અવરજવર કરી શકે. હવે જોવાનું રહ્યું કે તંત્ર ઝડપથી કામ પૂરું કરે છે કે અધૂરો માર્ગ આવનારા દિવસોમાં પણ એ જ હાલતમાં જોવા મળશે.
અને કે ફોટો પાડો મારો કે.
જમવાનું વ્યવસ્થિત હશે ને?
હું બહાર છું, બોલો.
એ બાજુ.
આ તો બે પ્રોગ્રામ હજુ વાર છે તો હવે.